નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું નેહલ ગાંધી, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા કલોલ ખાતે આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું ITIમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત માર્કિંગ અને સોઈંગ પ્રેક્ટિકલ માટે જરૂરી ઇક્વિપમેન્ટ અને ટૂલ્સના સ્પેસિફિકેશન મુજબના પ્રેક્ટિકલનું માર્ગદર્શન તાલીમ સહ આપીશ. તો સૌપ્રથમ મિત્રો, આપણી સમક્ષ સ્ટીલ રૂલ પડેલી છે, જેના મદદથી આપણે માર્કિંગ અને મેઝરિંગ બંને વસ્તુ કરી શકીએ છીએ. તો સ્ટીલ રૂલની ઉપયોગ શું છે? માર્કિંગ અને મેઝરિંગ. તો એના માટે આપણે સૌથી પ્રથમ જોઈશું કે સ્ટીલ રૂલની અંદર કાપા આપેલા છે. એ ઉપયોગ આપણે ફક્ત ને ફક્ત માર્કિંગ માટે કરીશું. મેઝરિંગ પણ એની મદદથી જ થઈ શકે છે. તો સ્ટીલ રૂલનું મટીરિયલ આપ સૌ જાણો છો. તો સ્ટીલ રૂલનું મટીરિયલ છે સ્પ્રિંગ સ્ટીલ અથવા સ્ટેનલેસ સ્ટીલ. સ્ટીલ રૂલ અલગ અલગ સાઇઝમાં પણ ઉપલબ્ધ છે. તો સ્ટીલ રૂલની મદદથી આપણે અત્યારે આપણી સમક્ષ સૌથી નાનામાં નાની સ્ટીલ રૂલ 0થી 15 સેન્ટીમીટર અને એમએમમાં લઈએ તો 0થી 150 mm, 150 mm જેને કહી શકાય છે. વધુમાં અવેલેબલ હોય તો 300 mm અને 600 mm સુધીનું પણ માપ અવેલેબલ હોય છે. મિત્રો, આપણી સમક્ષ અવેલેબલ છે બીજા નંબરનું માર્કિંગ ટૂલ્સ, જેનું નામ છે ડિવાઈડર. ડિવાઈડરનો ઉપયોગ આપણે આર્ક અથવા સેન્ટરથી મદદથી લઈ વર્તુળ દોરવા માટે પણ કરી શકીએ છીએ. વધુમાં સમાંતર લાઇનનું પણ માર્કિંગ કરી શકીએ છીએ. ડિવાઈડરની સાઇઝ અહીંયા ફલક્રમથી લઈ એન્ડ સુધી માપવામાં આવે છે. તો ડિવાઈડરની સાઇઝ આપણી પાસે અવેલેબલ છે 0થી લઈ 150 mm સુધી. 0 અહીંયા મૂકી દઈએ સેન્ટરમાં અને આ સુધીનું માપીએ આપણે તો એનું માપ થાય 150 mm, જે આપણે 150 mm પણ કહીએ છીએ, અથવા 15 સેન્ટીમીટર. આ ડિવાઈડર બે પ્રકારના અવેલેબલ હોય છે, ફિક્સ ટાઈપ અને સ્પ્રિંગ ટાઈપ. અત્યારે આપણી સમક્ષ પડેલું જે ડિવાઈડર છે એને કહેવાય spring type divider. Spring type અને ફિક્સ ટાઈપની અંદર ડિફરન્સ શું હોય છે? તો ડિફરન્સના અંદર આપણે માપી શકીએ છીએ કે અહીંયા જે સામેની સાઈડ આપણા જોઈન્ટ આપેલા છે એ બંને વસ્તુ જો અવેલેબલ ના હોય તો બંને થઈ જાય ફિક્સ ટાઈપનું ડિવાઈડર, અને અત્યારે આપણી જોડે અવેલેબલ છે તે એને કહેવાય સ્પ્રિંગ ટાઈપ ડિવાઈડર. ઓકે મિત્રો, હવે આપણે નેક્સ્ટ માર્કિંગ ટૂલ તરફ આગળ વધી રહ્યા છીએ, જે આપણી સમક્ષ બે અવેલેબલ છે. એમાં સૌથી પ્રથમ આપણી સમક્ષ અવેલેબલ છે પેન્સિલ ટાઈપ, જેનું નામ છે સ્ક્રાઇબર.
સેકન્ડ આપણી સમક્ષ પડેલું છે એ પણ પેન્સિલ ટાઈપ છે, પણ એનું નામ છે પંચ. એને સેન્ટર પંચ પણ કહેવામાં આવે છે. સેન્ટર પંચ એટલા માટે કે જે સેન્ટરની અંદર જ્યારે આપણે લેવાનું હોય એનું માર્કિંગ અહીંયાથી પંચિંગ કરીશું, અહીંયા ઉપરથી હેમર મારીશું અને આને ઉપરથી મટીરિયલ ઉપર આપણે પંચ કરીશું. જ્યારે પેન્સિલ ટાઈપ છે સ્ક્રાઇબર, તો સ્ક્રાઇબરની મદદથી આપણે પૂરા પૂરા જોબની અંદર સીધી લાઇનમાં માર્કિંગ કરવું હોય અણીની મદદથી, જે આપણે સમાંતર માર્કિંગમાં પણ યુઝ કરીશું ત્યારે સ્ક્રાઇબરનો ઉપયોગ થાય છે. બંનેનું મટીરિયલ આપણી સમક્ષ જ્યારે બી હાર્ડ મટીરિયલ ઉપર આપણે કામ કરતા હોઈએ તો એનું પણ મટીરિયલ હાર્ડ હોવું જોઈએ, તો બંનેનું મટીરિયલ હાઈ સ્પીડ સ્ટીલ હોય છે. તાલીમાર્થી મિત્રો, હવે આપણે નેક્સ્ટ માર્કિંગ ટૂલની અંદર જઈ રહ્યા છીએ, જેનું નામ છે જેની કેલિપર. એને હર્મોફ્રોડાઇટ કેલિપર પણ કહેવામાં આવે છે. આ પણ સ્પ્રિંગ ટાઈપ છે. મેં તમને જેમ કીધું હતું ડિવાઈડરની અંદર કે અહીંયા જે વસ્તુ આપેલી છે એની મદદથી આ સ્પ્રિંગ ટાઈપ થઈ જાય છે. આનો ઉપયોગ, જે જેની કેલિપરનો ઉપયોગ સમાંતર માર્કિંગ કરવા માટે યુઝ થાય છે. પેરેલલ લાઇન માર્કિંગ કરવા પણ આ ટૂલ્સનો ઉપયોગ થઈ રહ્યો છે. તાલીમાર્થી મિત્રો, હવે આપણે નેક્સ્ટ ટૂલ તરફ જઈ રહ્યા છીએ, જેનું નામ છે ટ્રાય સ્ક્વેર. ટ્રાય સ્ક્વેર એને રાઈટ એંગલ પણ કહેવામાં આવે છે. રાઈટ એંગલ શેના માટે છે? એ સૌથી ઇમ્પોર્ટન્ટ ટૂલ્સ કહેવાય. સૌ પ્રથમ આપણી પાસે જે પણ જોબ આવે એની ફ્લેટનેસ ચેક કરીશું. તો ફ્લેટનેસ એટલે શું? ફ્લેટનેસ એટલે સમાંતર સીધી લાઇનમાં જે આપણી સમક્ષ સીધું છે એ સમાંતર સીધી લાઈન ચેક કરવા માટે આપણે આ ટૂલ્સનો ઉપયોગ કરીશું. સીધી લાઈનની ઉપયોગની મદદથી આપણે જોબની સપાટીનું ફ્લેટનેસ અથવા સ્ક્વેરનેસ ચેક કરી શકાય છે. ટ્રાયસ્ક્વેરની ફ્લેટનેસ સૌથી વધારે એક્યુરેસી હોય 10 mmની લેન્થની અંદર સ્ટોક અને બ્લેડને યુઝ કરીશું જોઈન્ટમાં, ત્યારે આપણે 0.002 mm સુધીની એક્યુરેસી ચેક કરી શકીશું. તાલીમાર્થી મિત્રો, આપણે જે પણ કોઈ પણ માર્કિંગ ટૂલ્સ જોયા છે તે દરેક માર્કિંગ ટૂલ્સના ઉપયોગથી અને એના પછી જે પણ માર્કિંગ ટૂલ્સનો ઉપયોગ કર્યા પછી જેને સ્ટ્રાઇકિંગ કરવાનું છે એ સ્ટ્રાઇકિંગ જેની મદદથી કરીએ છીએ એ ટૂલ્સનું નામ છે હેમર. હેમર અલગ અલગ પ્રકારની હોઈ શકે છે. આપણી સમક્ષ હેમરનો પ્રકાર છે ball pen hammer. Ball pen hammer એટલા માટે કહેવામાં આવે છે કે જેનો આગળનો ફેસ બોલ આકારનો છે, એને કહેવાય ball pen hammer. Straight pen હોય તો પેન ટાઈપ સ્ટ્રેટ આકારની હોય. અને ત્રીજી હેમર આવે ક્રોસ પેન હેમર, તો એ પેન ક્રોસ આકારમાં હોય એને કહેવાય ક્રોસ પેન હેમર. અત્યારે આપણી સમક્ષ જે અવેલેબલ છે એને બોલ પેન હેમર. વધુમાં એ હેમરની સાઇઝ કિલોગ્રામ અથવા ગ્રામમાં નક્કી થતી હોય છે. આપણને અહીંયા લખેલું જ હોય છે. એની સાઇઝનું નામ 250 ગ્રામ હોઈ શકે છે, 500 ગ્રામ હોઈ શકે છે અથવા 1 કેજી પણ હોઈ શકે છે. તાલીમાર્થી મિત્રો, હવે આપણી સમક્ષ જે વસ્તુ પડી છે એને આપણે ગુજરાતીમાં તો બધા જાણીએ જ છીએ, બધાએ પણ જોઈ હશે, ઘણા લોકો એને આરી પણ કહે છે, પરંતુ ટેકનિકલની અંદર એને કહેવામાં આવે છે હેક્સો ફ્રેમ. હેક્સો ફ્રેમ અને બ્લેડ. આ છે બ્લેડ. બ્લેડનું અલગ અલગ મટીરિયલ હોઈ શકે છે, જેના ઉપયોગની મદદથી વર્કશોપની અંદર આપણે મટીરિયલને કટિંગ કરવું, કટિંગ કર્યા પછી મટીરિયલની અંદર કોઈ પણ પ્રકારનો કટ મારવો હોય તો પણ આનો ઉપયોગ થઈ શકે છે. હેક્સોફ્રેમની સાઇઝ અલગ અલગ સાઇઝમાં અવેલેબલ હોય, એને કહેવાય એડજસ્ટેબલ હેક્સોફ્રેમ અથવા આ છે ફિક્સ ટાઈપની હેક્સો ફ્રેમ. ફિક્સ ટાઈપની હેન્ડ હેક્સો ફ્રેમ કહી શકીએ છીએ. તાલીમાર્થી મિત્રો, આ છે આપણું લાસ્ટમાં લાસ્ટ માર્કિંગ ટૂલ્સ, જેનું નામ છે vernier height gauge. Vernier height ગેજની મદદથી આપણે એક કરતાં વધારે પીસનું જ્યારે સેમ માપ, સમાન એક જ માપે જ્યારે માર્કિંગ કરવાનું હોય ત્યારે આ ટૂલ્સની મદદથી એક્યુરેસીથી માપ લઈ શકીએ છીએ. વર્નિયર હાઇટ ગેજની મદદથી આપણે વધુમાં વધુ એક્યુરેસી, પ્રિસિઝન માપ લઈ શકીએ છીએ, જે અહીંયા તમને બતાવે છે. આ જે માપ બતાવે છે એ છે સ્ટીલ રૂલના માપ અને આ છે વર્નિયરના માપ. વર્નિયરની હાઇટ ગેજની એક્યુરેસી 0.02 mm સુધીની હોય છે. મિત્રો, વર્નિયર હાઇટ ગેજની મદદથી માપવા માટે અને માર્કિંગ કરવા માટેનો સૌપ્રથમ ધ્યાન રાખવાનો મુદ્દો એ છે કે જ્યારે પણ આપણે વર્નિયર હાઇટ ગેજનો યુઝ કરીએ છીએ ત્યારે મેં તમને બતાવ્યું, વર્નિયર સ્કેલ, સ્ટીલ રૂલનો સ્કેલ, બંનેનો ઝીરો કાપો એક જ લાઇનમાં હોવો જોઈએ. એ જ સમયે વર્નિયર હાઇટ ગેજમાં આપેલી એ ધાર એ પણ અહીંયા નીચે સરફેસ પ્લેટ ઉપર ટચ થયેલી હોવી જોઈએ. મિત્રો, આપ સૌએ જુદા જુદા માર્કિંગ ટૂલ્સનો અભ્યાસ કર્યો તો આપ સૌને આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે. તમે આજનો પ્રેક્ટિકલ સમજ્યા અને તેનો ઉપયોગ વર્કશોપમાં સારી રીતે કરશો તે બદલ આપ સૌને ખૂબ ખૂબ આભાર.